રાજસ્થાન એક પંચરમાં એની સંડોવણી મળી જણાય આવેલ છે રાજસ્થાનના આ પંચર ની વાત કરીએ તો આ એક બર જિલ્લા બલવા પાસે એક આઈઓસીએલ ની પાઇપ લાઈનમાં અંડરગ્રાઉન્ડ પંચર કર્યું કે પાઇપ લાઈનમાં નીચેથી લાઇન લઈ અને એને અંદાજે પચાસ થી સો મીટર આગળ એચપીસીએલ પેટ્રોલ પંપ હતો ત્યાં સુધી આ લાઇન લાંબી થતી હતી પેટ્રોલ પંપ બંધ હતો ત્રણ મહિનાથી ફરીથી આ પેટ્રોલ પંપ ચાલુ કરવામાં આવ્યો હતો અને લોકોને એવું થાય કે આ પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ ભરવાનું કામ ચાલે છે પણ ત્યાં આયોસીની પાઇપલાઈન માંથી પાઇપ લાઈન કનેક્શન લઈ વાલ લગાવી અને આ ટેન્કરો ભરવામાં આવતા હતા જેને એસઓજી એટીએસ રાજસ્થાન દ્વારા પકડવામાં આવ્યું હતું આ એમો પહેલેથી સંદીપ ગુપ્તા તરફ શંકા કરવામાં આવતી હતી પરંતુ સંદીપ ગુપ્તાનું ઇન્વોલ્વમેન્ટ હાલમાં ગુનામાં ખુલતા ગુજરાત સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એની અમદાવાદ પર ધરપકડ કરી અને રાજસ્થાન ને સોંપવા માટે તબિયત કરવામાં આવી છે સંદીપ ગુપ્તાનો ઇતિહાસ જોઈએ તો બે હજાર છ થી લઈ ચોવીસ સુધી અંદાજે ઓઇલ ચોરીના જુદા જુદા પંચરોમાં અલગ અલગ રાજ્યોમાં પકડાયેલો છે યુપીમાં છે વેસ્ટ બંગાળમાં છે ગુજરાતમાં પણ એનું ખેડા મોરબી ગુજરાત ઇતિહાસ દ્વારા એની ઉપર જે એની ધરપકડ કરાઈ હતી અને બે થી અઢી વર્ષ સુધી સેલ મારેલો હતો તાજેતરમાં જાન્યુઆરીમાં એનું જેમથી છૂટેલો હતો સંદીપ ગુપ્તાનું એક કનેક્શન લીધું એવું પણ છે કે સંદીપ ગુપ્તા જયારે પણ પંચર કરશે ત્યારે પાઇપલાઇન ઓઇલ કંપની પાઇપલાઇન પાઇપ લાઈન થી લાંબી પાઇપલાઈન ખેંચી અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન ખેંચશે ભૂટકાઓમાં માઉન્ટ આબુ પાસે પણ એને પંચર કરેલું ત્યારે એક બંધ ફેક્ટરીમાં પાઇપ લાઈન આઈઓસી ની પાઇપલાઈન ખેંચી અને ત્યાં એને પાઇપલાઈન લઈ ગયો હતો અને બંધ ફેક્ટરીમાંથી કોઈનું ધ્યાન ન પડે એ રીતે ટેન્કરના બદલે કન્ટેનર પણ બનાવ્યા હતા અને આવા પંદર થી વીસ કન્ટેનરો જેની અંદાજીત કિંમત એક થી પચાસ લાખ જેવી થાય એવા થી વીસ કન્ટેનરો એના અલગ અલગ પોલીસ સ્ટેશન માં કબજે લેવામાં આવ્યા હતા અને રાજસ્થાન ઉપરાંત અલગ અલગ રાજ્યોમાં હરિયાણા યુપી વગેરેમાં પકડાયેલો છે જેમાં રાજસ્થાનમાં જોવો તો અલવર ચિત્તોડગઢ સિરોહી ભરતપુર આબુરોડ બેરોડ બ્યાવર હરિયાણામાં સોનીપત રોહતક ગોડના જજ્જર અલગ અલગ રાજ્યોમાં અને કલકત્તામાં વર્ધમાન નગર વગેરે જગ્યાએ પકડાયેલો છે અને આની એક અંદાજિત કિંમત જોઈએ તો ચારસો થી પાંચસો કરોડ ઉપરની ઓઈલ ચોરીમાં સંડાવાળાની એનું નામ ખુલી ચૂકેલું છે આ કેસમાં પેટ્રોલ પંપ જેને ભાડે લીધેલો હતો એ લોકોના શરૂઆતના ચાર થી પાંચ નામ ખુલેલા હતા તાજેતરમાં જ સંદીપ ગુપ્તાનું નામ એ તપાસ દરમિયાન ખુલેલું છે રાજસ્થાનમાં